નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડી ફરી એકવાર બગડતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં એક બાદ એક નવી નવી system, low pressure western disturbance અત્યારે સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે તેના આજુબાજુના વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો રચાઈ રહેલો જોવા મળી રહ્યો છે. તે જ રીતે અરબ સાગરના દરિયાની અંદર પણ એક સાથે બે બે નવી લો પ્રેશર વાળી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. આમ બે સિસ્ટમ અરબ સાગરમાં અને બે સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય થવાની સાથે જ ભારતના દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર પવનોની તીવ્રતાની અંદર મોટા ફેરફાર સાથે, પવનોની ગતિવિધિઓ સાથે ઘોર અંધકાર અને વીજળીના ચમકારા વધી રહેલા જોવા મળી રહ્યા છે. દક્ષિણ ભારતના વિસ્તારોમાં બંગાળની ખાડીના દરિયામાંથી આવી રહેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાયક્લોનિક સર્ક્યુલેશન ત્રાટકીને ભારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોની અંદર સૌથી વધારે આ સિસ્ટમની અસર અત્યારે દર્શાઈ રહી છે, જેના પગલે શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવન સાથે રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. વીજળીના ચમકારાની સાથે ભયંકર ઠંડી સાથે કમોસમી વરસાદ અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોમાં ભયંકર તોફાની પવન સાથે માવઠું વેરતું જોવા મળી રહ્યું છે. સાથે જ ઉત્તર ભારતના વિસ્તારોની અંદર પણ કાશ્મીરથી લઈને નેપાળના વિસ્તારો અને હિમાલયના વિસ્તારોની અંદર હિમવર્ષા વધી રહેલી જોવા મળી રહી છે. આ વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ તમે જોઈ શકો છો કે આ વિસ્તારની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હિમવર્ષા જેવું વાતાવરણ અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેના પગલે ફૈઝાબાદ, નવી દિલ્હી, ઝાંસી, કોટા, જોધપુર, મુલતાનના વિસ્તારોથી લઈને ધાનબડ, કાઠમાંડુના વિસ્તારોથી લઈને નેપાળના વિસ્તારોથી લઈને શિમલાના વિસ્તારો અને લાહોર, લેહ, લદાખના વિસ્તારોની અંદર ભયંકર તોફાની પવન સાથે ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે. કાશ્મીરના વિસ્તારથી લઈને લેહ, લદાખ અને શિમલાના વિસ્તારોની અંદર ભયંકર ઠંડી વધતી જોવા મળી રહી છે. લેહ લદાખના વિસ્તારની અંદર -13 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી ચૂક્યું છે. આમ ઉત્તર ભારતના વિસ્તારોમાં ભયંકર ઠંડીના માહોલની વચ્ચે ઠંડીના ચમકારાની સાથે હિમવર્ષા, બરફ વર્ષા થતી જોવા મળી રહી છે, જેના પગલે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ આવી રહેલા પવનોની ગતિવિધિના કારણે ગુજરાત ઉપર પણ ભેજનું પ્રમાણ હવેથી વધતું જોવા મળી રહ્યું છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનોની તીવ્રતાની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે, જેને લઈને ગુજરાત રાજ્યની અંદર આજની રાત્રિથી આવનાર 7 દિવસ નવા વર્ષની શરૂઆતની સાથે ગુજરાતમાં ફરીથી વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી છે અને આગાહીના ભાગરૂપે ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 7 દિવસ સુધી કેવું વાતાવરણ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની સાથે પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે શું નવી આગાહી કરવામાં આવી છે, ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર અત્યારે કેટલું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે, કેવી ઠંડી પડી રહી છે અને કયા વિસ્તારોમાં આગામી 7 દિવસની અંદર હજી પણ ઠંડીના જોરની સાથે પવનની તીવ્રતા અને કયા કયા વિસ્તારોમાં માવઠાની અસરો જોવા મળી શકે છે. તે ઉપરાંત અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ત્રાટકેલી સિસ્ટમના પગલે કયા કયા રાજ્યોની અંદર તોફાની પવન, સાયક્લોનિક સિસ્ટમ અને ભયંકર વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને અત્યારે દરિયાની અંદર બની રહેલી સિસ્ટમોની ગતિવિધિ શું છે, આગામી દિવસોમાં આ સિસ્ટમનું પરિભ્રમણ અને કઈ તરફની દિશા દર્શાવવામાં આવી રહી છે, જેની પણ આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ મિત્રો માહિતી મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હો તો હવામાન વિભાગને લગતી તાજી માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારે તમે જોઈ શકો છો બંગાળની ખાડીને અરબ સાગરની દરિયાની અંદર હલચલ વધતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે બંગાળની ખાડીના દરિયામાં સૌથી વધારે પરિભ્રમણ અત્યારે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં તમે લાઈવ જોઈ શકો છો કે સિસ્ટમનો ઘેરાવો બનીને ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના વિસ્તારોમાં બંગાળની ખાડી બગડતી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. જે પણ નવી નવી સિસ્ટમો અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી હોય છે તે તોફાની પવનોની તીવ્રતા સાથે ફંડોવાઈને આગળ વધીને બંગાળની ખાડીના દરિયા તરફ આગળ વધતી જોવા મળતી હોય છે, જેના પગલે અવારનવાર નવી સિસ્ટમનો મારો દક્ષિણી ભારતના વિસ્તારથી બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાં ભારે સિસ્ટમની અસરો વધતી હોય છે, જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર, કોરબાના વિસ્તારોથી લઈને બેંગલુરુના વિસ્તારોની અંદર મદુરાઈ, મંગલુરુનો વિસ્તાર અને શ્રીલંકાના વિસ્તારોમાં અવારનવાર વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે પવનની તીવ્રતા સાથે વીજળીના ચમકારાની સાથે કમોસમી વરસાદ જોવા મળતો હોય છે. અને નવી સિસ્ટમના ભાગરૂપે અત્યારે પણ દક્ષિણ ભારતના મદુરાઈના વિસ્તારોથી બેંગલુરુના વિસ્તારો અને મુંબઈના દરિયા કિનારાના વિસ્તારોની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ અત્યારે વધી રહેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે મુંબઈના વિસ્તારો ઉપર પણ ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો વધતો જોવા મળી રહ્યો છે. આમ દક્ષિણ ભારતની અંદર સૌથી વધારે શ્રીલંકાના વિસ્તારોમાં આજની રાત્રિ ખતરનાક સાબિત થઈ શકે છે, કારણ કે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે પણ શ્રીલંકાના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાની મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે અને યલો એલર્ટ પણ શ્રીલંકાના વિસ્તારથી તિરુનમવેલીના વિસ્તારોની અંદર અને ખાસ કરીને ચેન્નઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી તામિલનાડુ, કેરળના વિસ્તારોની અંદર સિસ્ટમનું જોર આજની રાત્રિથી વધતું જોવા મળી શકે છે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે.
અત્યારે વિવિધ વિસ્તારોની અંદર અને વિવિધ રાજ્યોની અંદર ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, ઉત્તર ભારતના વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ અને ભયંકર હિમવર્ષાનો માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે, જેને લઈને અફઘાનિસ્તાનનો વિસ્તાર, પાકિસ્તાનના વિસ્તાર અને ઉત્તર ભારતના વિસ્તારમાંથી, ઈરાન અને ઓમાનના વિસ્તારોમાંથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો હવે ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર અવારનવાર મોટા પલટાવો આવતા જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને ગુજરાતની અંદર આગામી 7 દિવસમાં કચ્છના વિસ્તારની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાથી લઈને મધ્ય ગુજરાતનો વિસ્તાર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હવે પવનની તીવ્રતાની અંદર વધારા થવાની આગાહી કરવામાં આવી છે. જોકે હાલ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં પવનની ઝડપ અત્યારે ગુજરાત ઉપર 30 કિલોમીટરથી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અને અત્યારે અફઘાનિસ્તાનના વિસ્તારોથી લઈને પાકિસ્તાનના વિસ્તારો અને ઓમાન તરફથી નવી સિસ્ટમ બનતી હોવાના કારણે કચ્છના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે અને કચ્છની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે, જેને લઈને આજની રાત્રિથી કચ્છની અંદર ભયંકર ઠંડીનો માહોલ વધતો જોવા મળી શકે છે. જેમાં લખપત, નળિયા, માંડવી, ગાંધીધામ, ભુજ, ખાવડની સાથે રાપરના વિસ્તારોમાં અચાનક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ સિસ્ટમની નવી નવી અસરોના પગલે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાને લઈને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. સિસ્ટમની અસરોના ભાગરૂપે કચ્છના વિસ્તારોમાં 13 ડિગ્રીથી લઈને 17 ડિગ્રી સેલ્સિયસ ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ઠંડીનો પારો ગગડીને અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને કચ્છની અંદર વાદળ છવાયું વાતાવરણ પણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. આમ કચ્છના વાતાવરણની અંદર આજથી આગામી 7 દિવસની અંદર મોટા પલટાવ આવવાની સાથે ઝરમર ઝરમર અને ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ વરસવાની પણ કચ્છ માટે આગાહી કરવામાં આવી રહી છે. રાજસ્થાનના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડીનો ચમકારો ભયંકર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. કચ્છની સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, આ વિસ્તારોમાં એક મજબૂત સિસ્ટમનો ઘેરાવો બનીને અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ઓમાન, ઈરાન, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળોના ઝુંડ હાલ છવાતા જોવા મળી રહ્યા છે અને આ નવી સિસ્ટમોની અસરોને જોતા ઉત્તર ગુજરાતના કોટાનાથી વિસ્તારથી લઈને ઉદયપુરના વિસ્તારોની અંદર અત્યારે ભયંકર વાદળોનું ઝુંડ છવાઈને અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતાની અંદર ફેરફાર સાથે મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. અને આજની રાત્રિ દરમિયાન થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, બનાસકાંઠાનો જિલ્લો સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર આમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમની અસરોના ભાગરૂપે મોટા પલટાવ આવવાની સાથે ઠંડીનું પ્રમાણ વધવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તમે પણ લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર અત્યારે 13 degree, 14 degree, 14 degree, 14 degree, 13 ને 15 ડિગ્રી, આમ સૌથી વધારે ઠંડીનો માહોલ પણ વધી રહેલો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભયંકર ઠંડી વધતી જોવા મળી રહી છે અને હજી પણ પવનની તીવ્રતાને લઈને આગામી દિવસોની અંદર પવનની તીવ્રતા સાથે માવઠું વરસવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું સર્ક્યુલેશન અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ હવે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને સૌરાષ્ટ્ર ઉપરથી આવી રહેલા પવનો સાથે રાજસ્થાનના વિસ્તારો અને મહારાષ્ટ્રના વિસ્તારોમાંથી પણ સિસ્ટમની અસરો હવે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર, જેમાં ભોપાલ, ઇન્દોર અને કોટાના વિસ્તારોની સાથે ઉદયપુરના વિસ્તારોમાંથી ભેજયુક્ત પવનનો મારો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમોની અસરોના ભાગરૂપે આ પંથકોની અંદર પણ પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે, જેમાં અત્યારે અહેમદાબાદની અંદર 17 ડિગ્રી, ધોળકાના વિસ્તારની અંદર 15, નડિયાદની અંદર 16 તો ખંભાતના વિસ્તારની અંદર 17, વડોદરાની અંદર 18, ગોધરાની અંદર 17, લુણાવાડાની અંદર 16 ડિગ્રી, દાહોદની અંદર 16, છોટાઉદેપુરની અંદર 16, ખેડા, પંચમહાલ અને મહીસાગરના મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર ઠંડીના પ્રમાણની અંદર હવે ધીમી ગતિએ વધારો થતો જોવા મળી રહ્યો છે અને 16 ડિગ્રીથી 17 ડિગ્રી અને 18 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર ભિન્ન ભિન્ન પંથકોની અંદર હવે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે ઠંડીનું મોજું ફરી વળીને ભારે અસર દર્શાવતું હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આગામી દિવસોની અંદર અને આજની રાત્રિ દરમિયાન ઠંડીનું જોર વધતું જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે દક્ષિણી ભારતના વિસ્તારોથી લઈને અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર ભયંકર સિસ્ટમની એક અસર અને એક સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. આ સ્ટ્રફ લાઇન ખૂબ જ પ્રમાણની અંદર ભારે બનતી જોવા મળી રહી છે, જેને લઈને દરિયાની અંદર આ અનેક વિસ્તારો સુધી આ સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી ચૂકી છે અને આ સ્ટ્રફ લાઇનના અસરોના ભાગરૂપે આજની રાત્રિ દરમિયાન બંગાળની ખાડીના તટીય વિસ્તારોથી લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનોની ઝડપોની સાથે ભેજના પ્રમાણની અંદર વધારા સાથે સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે, જેને લઈને ખાસ કરીને જલબાગના વિસ્તારથી લઈને ઔરંગાબાદનો વિસ્તાર, નાસિકથી લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનોની તીવ્રતા સાથે ઠંડીનો ચમકારો વધતો હોય તેવો અહેસાસ દક્ષિણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળી ચૂક્યો છે. આમ પવનની તીવ્રતાની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વલસાડનો જિલ્લો, વલસાડાના વિસ્તારથી આહવા, સાપુતારાના પંથકની અંદર, બિલીમોરા, નવસારીના વિસ્તારોની અંદર, વ્યારાના પંથકથી બારડોલી, સુરતનો વિસ્તાર, કોસંબા, વાંકલ, ઉમરપાડાના વિસ્તારોની અંદર, ડેડિયાપાડાના પંથકથી લઈને ભરૂચ, દહેજના વિસ્તારોની અંદર, સિનોરના વિસ્તારથી કરજણનો વિસ્તારને જાંબુસરના વિસ્તારોની અંદર, આમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી મોટા પલટાવ આવવાને લઈને આગામી 7 દિવસોમાં વિવિધ બદલાવ આવતા જોવા મળી શકે છે. અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ટેમ્પરેચરની અંદર બદલાવ આવતો જોવા મળી રહ્યો છે અને 20 ડિગ્રીથી લઈને 21 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર અત્યારે સુરતના વિસ્તારોથી વલસાડના વિસ્તારો સુધી 20થી 21 ડિગ્રી સેલ્સિયસની ઠંડી પડતી પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહી છે. ખાસ કરીને તમે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની પણ માહિતી લઈ શકો છો. સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં ઘોર અંધકારની વચ્ચે વાદળ છવાયા વાતાવરણ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે. તોફાની પવનોની ગતિવિધિઓ સતત સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ટકરાઈને અસર દર્શાવતી હોય તેમ અસરોના પગલે ઘોર અંધકાર પણ સૌરાષ્ટ્ર ઉપર અવારનવાર ફેલાતો જોવા મળી શકે છે. અને સૌરાષ્ટ્રની અંદર તોફાની પવનોની ગતિવિધિના કારણે દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી લઈને સલાયા, જામનગર, ભાણવડના વિસ્તારોમાં 14 ડિગ્રીથી 18 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. દરિયાકાંઠે આવેલો પોરબંદરનો વિસ્તાર, વેરાવળના વિસ્તારથી જૂનાગઢ, ઉનાનો વિસ્તાર, મહુવા, અલંગ અને ભાવનગરના દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની સાથે ઠંડીનો પારો ગગડતો જોવા મળી ચૂક્યો છે. અમરેલીના જિલ્લાની અંદર બોટાદના વિસ્તારથી જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલાના પંથકોથી લઈને સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ ઘોર અંધકારની સાથે હવેથી સિસ્ટમની તીવ્ર અસરોના ભાગરૂપે સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ પલટા આવવાની સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આગામી 7 દિવસો સુધી ગુજરાતમાં ઠંડી વધતી જોવા મળી શકે છે. અને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનોની ગતિવિધિની સાથે સિસ્ટમની અસરોના કારણે ગુજરાતની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ આવનાર નવા વર્ષથી ગુજરાતની અંદર જોવા મળશે તેવી આગાહી કરવામાં આવી છે. અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે પણ ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે અને જેના કારણે 3 દિવસ સુધી ભેજના પ્રમાણની અંદર ગુજરાતમાં સતત વધારો જોવા મળશે જેવી પણ નવી નક્કોર આગાહી પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આમ નવી આગાહીના ભાગરૂપે ગુજરાતની અંદર કાલથી જ મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળવાની છે અને સિસ્ટમની ભારે અસરોના ભાગરૂપે કચ્છના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આગામી 5 દિવસની અંદર પલટા આવવાની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે. અને 5 તારીખ બાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વાદળછવાયું વાતાવરણ વધતું જોવા મળી શકે છે અને ઘોર અંધકારની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર તોફાની પવન સાથે માવઠાનું મોટું સંકટ વધતું જોવા મળશે જેવી પણ નવી નકોર આગાહી આગામી દિવસોને લઈને ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આ વર્ષથી લઈને આવતા વર્ષ, એટલે કે જે નવું વર્ષ આજે વર્ષ સમાપ્ત થવા જઈ રહ્યું છે ને કાલથી નવું વર્ષ બેસવા જઈ રહ્યું છે, નવા વર્ષની શરૂઆતની સાથે ગુજરાતની અંદર ફરીથી તોફાની પવનોની ગતિવિધિઓ, ઠંડીના પ્રમાણની અંદર વધારા અને માવઠાનું મોટું સંકટ પણ ગુજરાતની અંદર વધતું જોવા મળશે જેવી પણ નવી આગાહી રાજ્યના અનેક વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે.